હું તમારા માધ્યમથી કહું છું કે આટલી હદ સુધી ન લખવું જોઈએ. હું ન્યાય માગતી હતી, ગરીબ માણસોનો ન્યાય લેવા ગઈ હતી, પણ આ ખોટું સાચું તો એના માટે પણ હું તમને કહું છું બધા.
એ એ વાતમાં તથ્ય એટલે નથી કે ક્યારેક બોલવામાં કોઈનો ઊંચો અવાજ હોય તો એનો મતલબ એ નથી કે એ કઈ માથાકૂટ થઈ.
હું મારી બે દિવસમાં હું મારી તૈયારી કરીને હું તમને બધાને.
સદંતર ખોટી વાત છે, કોઈને ક્યારેય ટાર્ગેટ કરવામાં નથી આવતા, આ હું ક્લિયર કહું છું.
હું અત્યારે કંઈ નહીં કહું, હું બે દિવસમાં મારી તૈયારી સાથે આવીશ અને પછી બધું કહીશ, કેમ કે મારી છબી ખરડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આવું બોલતા બોલતા રાજકોટ મહાનગરપાલિકાના શાસક પક્ષના નેતા લીલુબેન જાદવ રડી પડે છે. મીડિયા સમક્ષ પોતાની વેદના ઠાલવવા માટે વાતચીત કરતા હોય છે, પરંતુ કંઈ બોલી શકતા નથી. બની શકે કે તેમને ભારતીય જનતા પાર્ટીના રાજકોટના કેટલાક નેતાઓનો ડર પણ હોય. આથી તેમણે કહ્યું કે મારી જે સમસ્યા છે તે મેં પક્ષ સમક્ષ રજૂ કરી છે, પરંતુ હું બે દિવસમાં મારી તૈયારી સાથે આવીશ. નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. ભારતીય જનતા પાર્ટી જ્યારે પણ શિસ્તબદ્ધ પાર્ટીની વાત આવે કે કેડરબેઝ પાર્ટીની વાત આવે ત્યારે પોતાનો જ અંગૂઠો ધોઈ અને ચરણામૃત લઈ અને પોતાનું માતમ જેમ વધારતા હોય તેવી રીતે બધા જ નેતાઓ કહેતા હોય છે કે અમારી પાર્ટી જે છે તે શિસ્તબદ્ધ છે, કેડર બેઝ છે અને અમારી પાર્ટીમાં દરેક કાર્યકર્તાને સન્માન અને ન્યાય આપવામાં આવે છે. પરંતુ રાજકોટ ભાજપનો જે આંતરિક જૂથવાદ છે તે અત્યારે ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. થોડા સમય પહેલા રાજકોટ મહાનગરપાલિકાના શાસક પક્ષના નેતા લીલુબેન જાદવ સરકારી વાહનમાં અંબાજી અને અનેક સ્થળોની યાત્રા કરી આવ્યા હતા, તે પ્રકારના આરોપ તેમના ઉપર લાગ્યા હતા અને ત્યારબાદ તેમની ગાડીના જે ડ્રાઈવર હતા તેમને છૂટા કરી દેવામાં આવ્યા હતા. ત્યારે આ સમગ્ર બનાવને લઈને તેમણે મીડિયા સમક્ષ કહ્યું છે કે મારો આમાં કોઈ વાંક નથી, કેમ કે હું ગાંધીનગર ગઈ હતી સરકારી કામથી અને ત્યારબાદ પૂનમ હતી એટલે પરિવાર સાથે રિટર્નમાં અંબાજીના દર્શને ગઈ હતી. સાથે જ સોમનાથ અને દ્વારકાનો જે ઉલ્લેખ કરવામાં આવે છે ત્યાં હું નથી ગઈ, તમે મારી લોગબુક પણ ચેક કરી શકો છો તેવું તેમણે મીડિયા સમક્ષ કહ્યું. સાથે જ તેમની છબીને ખરડાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે તેવું નિવેદન તેમણે આપ્યું, પરંતુ વધુમાં કોના ઈશારે આ થઈ રહ્યું છે તેવું પૂછતા તે બોલી શક્યા નહીં, તેમની આંખમાં આંસુ આવી ગયા. સાથે તેમણે કહ્યું કે હું બે દિવસમાં મારી તૈયારી સાથે આવીશ અને ત્યારબાદ સમગ્ર જે બાબત છે તે મીડિયા સમક્ષ રજૂ કરીશ. ત્યારે આ ઘટનાને લઈને જ્યારે મેયર નૈનાબેન પેઢડિયાને પૂછવામાં આવ્યું તો તેમણે કહ્યું કે લીલુબેન જાદવને જે કાંઈ પણ સમસ્યા હોય ત્યારે તેમને મને વાત કરવી જોઈએ, તેમને મને કોઈ પણ પ્રકારની વાત નથી કરી અને જ્યાં સુધી વાત છે સરકારી વાહનમાં જાત્રા કરવાનો તો જો જે કાંઈ પણ ઘટના સામે આવી હતી તેની મને કોઈ જાણ કરવામાં નહોતી આવી, પરંતુ ડ્રાઈવરને છૂટા કરી દીધા છે તો એનો મતલબ એવો છે કે એ કમિશનર અને ફાયર વિભાગની કામગીરીની અંદરમાં આવે છે, એટલે કોઈ શિસ્તભંગ જો કરવામાં આવ્યો છે ડ્રાઈવર દ્વારા તો તેમને છૂટા કર્યા હોય તેવું બની શકે છે. તો બીજી તરફ શહેર ભાજપ પ્રમુખને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું કે લીલુબેન જાદવના જે કાંઈ પણ પ્રશ્નો છે તેનો ઉકેલ આવી ગયો છે અને તેની મને જાણ છે, તેમ છતાં પણ કાંઈ હશે તો હું તેમની સાથે વાતચીત કરીશ અને હું ત્રણ પેઢીથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છું. ભારતીય જનતા પાર્ટીમાં મહિલાઓને ખૂબ જ સન્માન આપવામાં આવે છે તેવી તેમણે વાત કરી છે. અને બીજી તરફ તેમણે એવું પણ કહ્યું કે મીડિયા પાસેથી મને જાણવા મળ્યું છે કે લીલુબેને અમિત શાહને પણ મળવા માંગે છે તેવો પત્ર લખ્યો છે, પરંતુ મને આ પ્રકારની કોઈ જાણ થઈ નથી. શહેર પ્રમુખ તરીકે એમની જવાબદારી હોય છે કે જો પત્ર લખે છે તો પહેલા તેમને મને જાણ કરવી પડે. સમગ્ર બાબતને લઈને વિરોધ પક્ષ પણ મેદાને આવ્યું છે અને વિરોધ પક્ષમાં ગાયત્રીબા વાઘેલાએ કહ્યું છે કે મહિલાઓનું અપમાન કરવું એ ભારતીય જનતા પાર્ટી માટે કોઈ નવાઈની વાત નથી. આ અગાઉ પણ અમદાવાદમાં મહિલાઓને જે ધારાસભ્ય છે તે લાત મારી ચૂક્યા છે. તો બીજી તરફ વસરામ સાગઠિયા છે તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે ભાજપના જૂથવાદને કારણે મહિલાઓને રડવું પડે છે. ત્યારે હાલ આ સમગ્ર બાબતને લઈને ભારતીય જનતા પાર્ટીનું જે રાજકોટ જૂથ છે તેમાં અલગ અલગ વિભાગો હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. નમસ્કાર.